હેલો ફ્રેન્ડ્સ, બહુ મસ્ત એવો છૂટો દૂધીનો હલવો બનાવ્યો છે અને અલગ જ રીતનો હલવો બનાવ્યો છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત એવી રેસીપી બની છે અને હલવો પણ એટલો સરસ બન્યો છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે હું આગળ અવનવી રેસીપી શેર કરવાની છે. તો જોઈ લઈએ આપણે કઈ રીતે બનાવી છે. એક દૂધી લીધી છે મેં અને આ રીતે છીલી લેવાની છે. એના કટકા કરીને આપણે એને ગ્રેટ કરી લેવાની છે અને આ રીતે એને પાણી કાઢી લેવાનું છે. બધું પાણી નીકાળી લેવાનું છે અને એ પણ જવા નથી દેવાનું, એ પણ હું યુઝમાં લઈ લેવાની છું. અને આ રીતે આપણે દૂધ પણ ગરમ કરી લીધું છે અને હવે આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરીને દૂધીને એકદમ શેકી લેશું ને 1 મિનિટ જેટલું ઢાંકણ ઢાંકીને તરત જ આપણે એમાં દૂધ એડ કરી દઈશું ને એકદમ સરસ એવો આપણી દૂધી પાકી જાય, હલવો એકદમ પાકી જાય પછી આપણે એમાં તરત જ 1 કપ જેટલું મેં મિલ્ક પાવડર એડ કર્યો છે અને 1 વાટકી જેટલી ખાંડ એડ કરી છે અને આપણે દૂધની ફ્રેશ તર લેવાની છે, એટલે મસ્ત એવો ટેસ્ટ આવવાનો છે અને માવા કરતાં પણ સરસ હલવો બને છે અને ઘરની જ વસ્તુમાંથી બની જાય છે. થોડો એવો ફૂડ કલર લેવાનો છે અને આ રીતે કાજુ બદામને આપણે ઘીમાં રોસ્ટ કરવાના છે. મસ્ત એવો હલવો બની ગયો છે. રેસીપી સારી લાગે તો કમેન્ટ કરજો કે કેવો બન્યો છે હલવો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.